હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે આપણે ફરાળી ઢોસા બનાવીશું. તો એના માટે એક વાટકી સામો, એટલે કે ફરાળી આપણે આવે છે ને ફરાળમાં સામો એ છે, અને સાબુદાણા, અડધી વાટકી સાબુદાણા. તો તેને આપણે ચાર કલાક માટે બે પાણીએ ધોઈ અને પલાળી દઈશું. જો ચાર કલાક થઈ ગઈ છે અને આપણા સાબુદાણા અને સામો પલળીને રેડી થઈ ગયું છે. આમાંથી આપણે બધું પાણી નિતારી લેશું. જુઓ, તમે જોઈ શકો છો, બધું જ પાણી મેં કાઢી અને મિક્સર જારમાં એડ કરી દીધું છે. હવે આમાં આપણે બે ચમચી દહીં એડ કરીશું. પાણી બધું જ આપણે નિતારી લેવાનું છે, કારણ કે નહીંતર પાતળું થઈ જશે. પાતળું ન થવું જોઈએ. તો બે ચમચી દહીં એડ કર્યું છે. હવે આપણે પીસી લેશું કરકરું, બહુ ઝીણું નહીં, બહુ જાડું નહીં. આપણે ઢોસા ઉતરે, ઢોસાનું ખીરું બનાવતા હોય ને આપણે રેગ્યુલર, એવું પીસવાનું. જો તમે જોઈ શકો છો, આપણું બેટર બહુ સરસ રીતે થઈ ગયું છે. હવે આપણે આને કલાક માટે ઢાંકીને મૂકી દઈશું. ઢોસાનું ખીરું એક કલાક પલળે ને ત્યાં સુધીમાં આપણે ઢોસા સાથે ખાવાની ફરાળી ચટણી બનાવી લઈશું. જો ચટણી બનાવવા માટે મેં આદુ, મરચાં, શિંગદાણા, ટોપરાનું છીણ અને મીઠું લીધું છે. તો આપણે ચટણી ક્રશ કરી લઈશું. હવે જો આપણી ચટણી તૈયાર છે, ફરાળી ચટણી. આમાં લીંબુ અથવા દહીં એડ કરી શકો. મેં એક લીંબુ એડ કર્યું છે આમાં. પછી જોઈએ એટલું પાણી નાખવાનું આપણે ક્રશ કરતી વખતે. તો હવે આપણે ઢોસાનું ખીરું જોઈ લઈશું. જો આપણા બેટરને એક કલાક થઈ ગઈ છે ને મસ્ત થઈ ગયું છે ખીરું ફૂલીને. હવે આપણે તેમાં સિંધો મીઠું એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે ને હલાવી નાખશું આપણે. હવે જો ઢોસા બનાવવા માટે આપણે હવે ઢોસાની લોઢી મૂકી દીધી છે અને એક બાઉલમાં થોડું તેલ, થોડું પાણી મિક્સ કરી લઈશું. જો આપણું ઢોસાનું બેટર પણ મસ્ત તૈયાર થઈ ગયું છે. હવે આપણે આગળ લોઢી તપી જાય એટલે તેમાં છે ને આપણે આ તેલ પાણી મિક્સ કર્યું છે ને એનો છંટકાવ કરી અને કોરું કપડું ચોખ્ખું હોય ને એનાથી આપણે લૂસવાનું છે. લૂસીને આપણે મસ્ત ઢોસો પાથરી દીધો છે. હવે એને ધીમા તાપે થવા દેશું. ઉપરથી કડક થાય ને એટલે થોડુંક તેલ આપણે ચોપડવાની ચમચીથી, કારણ કે ગેસ ચાલુ છે એટલે થોડોક મોબાઈલ હું દૂર રાખું છું, હાવ નજીકથી નહીં બતાવી શકું. ગેસ ચાલુ હોય તો બીક લાગે છે થોડીક. જુઓ, ચારે બાજુથી ધાર એની જાતે જ ઊંચી થઈ જશે, તમારે ઉઠલાવવો પણ નહીં પડે. અને ખીરું તમારે બરોબર પીસવું પડશે, કારણ કે અંદર સાબુદાણા રહી ન જવા જોઈએ. જો ઉપર તેલ નાખી, સેજ અમથું તેલ મેં ચોપડ્યું છે ઉપર, ઉપરથી નીચેથી મસ્ત લાલ થઈ જાય ને આપણે એટલે ઉતારી લઈશું. તમારે તાવીથો મારી એને ઓલું નહીં કરવું પડે, પોતાની જાતે તવો છોડી દેશે, એની જાતે આમનામ થવા દેવાનું. જો આ ઢોસો ઉતારી લો ને પછી પાસે પાણીનું છંટકાવ કરી લૂસી લેવાનો. એક એક ઢોસે લૂસવાનો તમારે. જો બીજો ઢોસો પણ પાથરી દીધો છે. પછી ગેસની ફ્લેમ છે વધારવાની આપણે. એક એક ઢોસે તમે લૂસશો નહીં તો તમારો ઢોસો બીજો ઉઠલશે નહીં. એટલે એક એક ઢોસે કોરા કપડાથી પાણીનો છંટકાવ, તેલ પાણીનો છંટકાવ કરીને પછી લૂસી લેવાનું. જો તેની જાતે જ ધાર ઊંચી થઈ જશે, નીચે સડી જાય એટલે આપણે કોઈ પણ જાતનું કંઈ કરવું નથી પડતું. મસ્ત જો ઉપરથી લાલ થવા માંડે છે. એટલે ઢોસાનું આપણે ઓલા ઢોસાનું રાખીને એવું જ તમારે પતલું ખીરું રાખવાનું છે, બહુ જાડું નથી કરવાનું. તો તમે જોઈ શકો છો ક્યાંય પણ સોંટતો નથી ઢોસો આપણો. તો જો તમે જોઈ શકો છો આપણા ઢોસા અને ફરાળી ચટણી તૈયાર છે અને તમે ઉપવાસમાં લઈ શકો એ જ બધી વસ્તુ મેં વાપરી છે. તો ચાલો આપણે બનાવીને ટ્રાય કરીશું. મેં તો બનાવીને ચાખ્યા, મારા ફેમિલીને ચખાડ્યા, પછી જ તમને લોકોનું હું રેસીપી આપું છું. પહેલાં મારાથી બને ને તો હું બધા રેસીપી આપું, નહીં તો રેસીપી નથી આપતી, ગમે એટલી વસ્તુ બગડે તો પણ. તો તમે પણ ટ્રાય કરી શકો છો અને ઉપવાસમાં એન્જોય કરી શકો છો હેલ્ધી રેસીપી બનાવીને. અને બટેટા વગર ઢોસા, કારણ કે બટેટાનો મસાલો આવે ને તો એ નથી કરવાનો આપણે, એટલે વગર બટેટાએ આ સાબુદાણા અને સામાના ઢોસા અને ચટણી.